નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ 8 ઓક્ટોબર 2024ની, વાર મંગળવારના રોજ ગુજરાતમાં સોના ને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 1 ગ્રામ ચાંદીનો ભાવ 96 રૂપિયા 80 પૈસા, 8 ગ્રામ ચાંદીનો ભાવ 774 રૂપિયા 40 પૈસા, 10 ગ્રામ ચાંદીનો ભાવ 968 રૂપિયા, 100 ગ્રામ ચાંદીનો ભાવ 9680 રૂપિયા. ને મિત્રો, આજે 1 કિલોગ્રામ ચાંદીનો ભાવ 96,800 રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં 22 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 22 કેરેટ 1 ગ્રામ સોનાનો ભાવ 7099 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 56,792 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 70,990 રૂપિયા, 12 ગ્રામ સોનું એટલે કે 1 તોલું સોનાનો ભાવ 85,188 રૂપિયા. અને મિત્રો, આજે 100 ગ્રામ સોનાનો ભાવ 7,09,900 રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં 24 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 24 કેરેટ 1 ગ્રામ સોનાનો ભાવ 7,744 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 61,952 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 77,440 રૂપિયા, 12 ગ્રામ સોનું એટલે કે 1 તોલું સોનાનો ભાવ 92,928 રૂપિયા. નહીં મિત્રો, આજે 100 ગ્રામ સોનાનો ભાવ 7,74,400 રૂપિયા રહ્યો છે.